તો કેમ છો બધા? મજામાં છે? આપણે વીડિયો હતા બધા મજામાં છે. તો મિત્રો, અત્યારે બ્લોગ આપણે દુકાને સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો. અને મિત્રો, અત્યારે વાગી ગયા છે મિત્રો સાડા છ મિત્રો. મિત્રો, અત્યારે આપણે સાફ સફાઈ કરવાની છે મિત્રો. મિત્રો, આવી જો દુકાનનો માલ આવ્યો છે મિત્રો. આ બધું એક એક કરવાનું છે હરખો મિત્રો. જુઓ, આ તો સામે સામે ભરાઈ ગયું છે મિત્રો. હવે આપણે પહેલાં સાફ સફાઈ કરી નાખી. હાલો મિત્રો. મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગમાં બને છે મિત્રો. તો મિત્રો, અત્યારે બર્તન વળતો મિત્રો, ત્યાં કાકા જો મોઢા થઈ ગયું. તો જો મોઢા મિત્રો બૂસ લાગી ગયો. તો એ ખાલી એક બર્તન યુઝમાં મિત્રો આવક થઈ ગયો મિત્રો. હું તો ઘરે જો મિત્રો, હું હાલત થઈ ગયો. હું તમને દેખાતો હોય મિત્રો, જો મિત્રો, નાહી નાખું મિત્રો, પછી તમને બતાવું મિત્રો હું થયું મને ખબર મિત્રો. હવે તો તમને ખબર હોય કે હું આ હું છે તો કમેન્ટ કરી નાખો તો મિત્રો. તો હવે તો આવું થઈ ગયું છે મિત્રો. મોઢામાં જો મિત્રો ડાઘા થઈ ગયા મિત્રો. આંખ મિત્રો કોરું છે મિત્રો, બહારની આંખ દેખાય છે મિત્રો. મિત્રો, બહુ જ ભયંકર મને ડાઘા થઈ ગયા મિત્રો. તમે જોઈ જોઈ મિત્રો વિડીયોમાં. મિત્રો, અત્યારે ઉઠીને મિત્રો કેટલા વાગ્યા ખબર છે મિત્રો? મિત્રો મિત્રો વાગી ગયા છે પાંચ વાગ્યામાં મિત્રો. ખાલી થોડીક વાર છે, દસ મિનિટની વાર છે મિત્રો. મિત્રો, અત્યારે હવે આપણે જવાનું છે મિત્રો દુકાન મિત્રો, જવાનું છે મિત્રો. પ્લીઝ મિત્રો, વીડિયો કન્ટિન્યુ બને રહેજો મિત્રો. હાલ મિત્રો, આપણે જઈએ હવે દુકાને. મિત્રો, અત્યારે હું આવી ગયો તમારે અગાસીમાંથી મિત્રો. તમે બતાવું લોકોને નજારો જોવો છે ને મસ્તનો જોવાડી. તો આ વિડીયોને આપણે આઈએસએન કરી છે. તમને સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો મળે નવા વિડીયોમાં. મિત્રો, કાલે આપણે કાલે આપણે ભાઈ આવે છે મિત્રો, તો કાલે ફૂલ વીડિયો ઉતારવાનો છે મિત્રો. એટલે કાલે પ્લીઝ સપોર્ટ કરતા રહો તમારા ભાઈને મિત્રો. અને વીડિયો પૂરો થયો, કાલે વીડિયો મસ્ત બનાવે મિત્રો. ચાલો, આ વિડીયોને આપણે આઈએસએન કરીએ. તમને સારું લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. નમસ્કાર, બાય બાય મિત્રો.